દેખાડ.
છે ગુફા નાની છે.
કોની ગુફા છે?
એ બાગડાની છે ગુફા.
ને બાગડો રહી?
હા.
ગુફામાં બાગડો રહી?
હા.
શું કરે?
એ ઘસાઈ.
આપણને ખાઈ જાય?
આપણે ખાસા મને.
હાલ તો બીજી ગુફા દેખાડ દો.
છે ઓલી ગુફા.
હાલ તો.
આમ જો જો ગોલી ગુફા છે રે. આમ જો ગોલી ગુફા છે. જોઈને તો ગોલી ગુફા દાદા આ ગુફા છે છે રે ઓલી ગુફા છે રે. જો ગોલી ગુફા, આમ જો ગોલી ગુફા. ઓય પપ્પા, ઓલી ગુફા.
હમ ગુફા છે.
આ ગુફા છે, પડી છે.
પડી જાય એમાં.
ઓલી ગુફા છે, પડી છે અહીંયા. પડી છે. તાળું મારી દીધું, તાળું મારી દીધું.
તાળું ક્યાં માર્યું છે?
કેમ એવું કહું?
નથી માર્યું.
દાદા હે દાદા.
હનુમાન દાદા નથી.
કેમ કેમ મામા દાદા નથી આવું છે?
દાદા છે વાડીવાળા.
દાદા વાડે વાલા છે.
હમ તોફાન કરીને તું મારે.
મારે ક્યાં છે? શું છે?
હે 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 સંપલ કાઢ પેલા, સંપલ બહાર કાઢ, ઉભી રે. સંપલ કાઢ બહાર.
નક્કી કર દઉં.
તો અંદર ન જવાય, પાપ લાગે. દાદા ખીજાયા. કેમ મારે?
આમ
શું કામ મારે?
એમ નો જવાય.
સંપલ પહેરી ન જવાય એટલે મારે.
નહીં. હા.
ઠીક.
આ સો પગડા પહેલા.
સૌ મિત્રોને જય માતાજી. વાગ્યા છે અગિયાર. પાવર આવી ગયો એટલે પાછું પાણી પાવાનું ચાલુ કર્યું. તમને ગયા વ્લોગમાં તલ પાતા હતા ને એ અધૂરું હતું, તો બે કેરા રહી ગયા, અત્યારે પાઈ દઉં છું. અને પછી આપણે પાવો છે રસકો. અને હવે આપણે જે હનુમાન જયંતિને દિવસે ભૂરીખ્યા જે ઉત્સવ છે, હનુમાન ઉત્સવ, એ મેળામાં આપણે ખેડૂતોના જે સ્ટોલ થવાના છે, ગાય આધારિત ખેતી કરતા હોય ખેડૂતોના ઓર્ગેનિક વસ્તુના જે સ્ટોલ થવાના છે ત્યાં આવજો, બરોબર? ત્યાં આપણું સ્ટોલ હશે ઘીનું. હાલો હું તમને આગળ બ્લોગમાં બતાવું. હાલો લાવો પાણી ભર દઉં.
હા, લાને ભાઈ, લાઈન મારો બાપ. આ મહેંદી ભાઈ, હા હા, લાવ પી લો થોડું. વાહ.
અત્યારે હાથ વાગી ગયા છે અને હવે હું જાઉં છું ઝાર વાટવા. ગાયું દોવાઈ ગઈ છે, વાયદું કાઢી નાખ્યું, થોડીક નીણ નખાઈ ગઈ છે, ખાટલો ભલે પીડો. રાત દસ અગિયાર વાગે મોડાકથી છે ને હકેલીને મૂકી દેવું, ત્યાં સુધી ભલે અહીંયા પીડો, કાંઈ ખોટે નથી થવા. હાલો ટાઢો પર જલ્દી હું છે ને નીણ વાટવાનું ચાલુ કરી દઉં, જાહેર વાટવાનું ચાલુ કરી દઉં, બરોબર? મારી ટોપી ભૂલાઈ ગઈ. એક વીઘાની જાહેર વાટવાની ચાર હજાર રૂપિયા કીધા હતા ઉધડી જાહેરના પૂળા વાળી હતી, તો અમે છે ને ઘરે હાથે વાટી છે, બરોબર? ઘર મેળે વાટી દીધી. એક વીઘાની જાહેર વડાઈ ગયું, એક બે કેરા રહ્યા છે. સાડા પાંચ વાગ્યામાં ચાલુ કર્યું હતું વાટવાનું. દાંતડી ક્યાં મારી?
જાહેર વઢાઈ ગઈ આપણી, બરોબર? બે દીધા વાટતા હતા સવારમાં, રોજ ટાટાપુર જાહેર વાટતા હતા. જાહેર વઢાઈ ગઈ છે અને હવે મેં પાણી પાવાનું ચાલુ કર્યું, કેમ કે જાહેર વઢાઈ ગઈ એટલે હાલવા ટાઈમે પાવર આવ્યો. એક વાગે ઠેઠ પાવર આવ્યો. ઘેરે જતા હતા ને અત્યારે બે વાગ્યા છે, ખાવાનું બાકી છે. બસ હવે આ ત્રણ કેરા રહ્યા છે, પૂરા થઈ જાય એટલે આગળ ઘેરે જઈને જમી લેવું. અને હવે હાલો આપણે આગળ મળીશું પછી.
હા, હમ તો એક આમ તાર પપ્પા આમ રમો.
એક ઉપર
કરો ઘા કરો ઘા કરો.
આલે આલે આલો બાડે બાડે.
હા,
હું ન દઉં, હું ન દઉં,
હાલો ગોળ ગોળ લાઈન કરી રમવું.
રમો રમો રમો, ફરતા ફરતા રમો.
હું ન દઉં. એ એમ કરીમાં લે, સમજો.
લે.